જય જોહાર.
જય જોહાર.
જય ભીલ.
જય ભીલ.
અમે સૌ.
અમે સૌ.
દેશના મૂળ માલિક.
દેશના મૂળ માલિક.
અને સર્વ ગૌરવશાળી.
ગૌરવશાળી.
આદિવાસી ભીલ સમુદાયના વંશજ.
આદિવાસી ભીલ સમુદાયના વંશજ.
પંચ તત્વોને સાક્ષી માનીને.
પંચ તત્વને સાક્ષી માનીને.
સંકલ્પ લઈએ છીએ કે.
સંકલ્પ લઈએ છીએ કે.
અમે ભીલ સમુદાયના.
અમે ભીલ સમુદાયના.
સર્વાંગી વિકાસ માટે.
સર્વાંગી વિકાસ માટે.
પ્રયત્ન કરીશું.
પ્રયત્ન કરીશું.
અને.
અને.
ભીલ સમાજની એકતા.
અને ભીલ સમાજની એકતા.
સંકલન.
સંકલન.
અને જનજાગરણ માટે.
અને જનજાગરણ માટે.
કાર્ય કરીશું.
કાર્ય કરીશું.
તથા.
તથા.
ભીલ સમાજની પ્રગતિ માટે.
ભીલ સમાજની પ્રગતિ માટે.
એકતા પ્રસ્થાપિત કરવા.
એકતા પ્રસ્થાપિત કરવા.
પ્રયત્ન કરીશું.
પ્રયત્ન કરીશું.
આજ રોજ.
આજ રોજ.
અમે.
અમે.
ભીલ સમાજ પંચ.
ભીલ સમાજ પંચ.
દાહોદનો સ્વીકાર કરીએ છીએ.
દાહોદનો સ્વીકાર કરીએ છીએ.
અને.
અને.
2025 સુધીમાં.
2025 સુધીમાં.
સંપૂર્ણપણે.
સંપૂર્ણપણે.
દહેજ અને ચાંદલા વિધિના દૂષણને.
દહેજ અને ચાંદલાવિધિના દૂષણને.
દૂર કરવા માટે.
દૂર કરવા માટે.
નિસ્વાર્થપણે.
નિસ્વાર્થપણે.
સમાજની સેવામાં જોડાઈશું.
સમાજની સેવામાં જોડાઈશું.
જય આદિવાસી.
જય આદિવાસી.
જય જોહાર.
જય જોહાર.
જય ભીલ.
જય ભીલ.